સુરત અને મોટા વરાછામાં આવેલ સુદામા બેન્ક્વેટ હોલ ખાતે પત્રકાર એકતા પરિષદનું મહાઅધિવેશન યોજાયું હતું. મોટી સંખ્યામાં પત્રકાર મિત્રોએ મહાઅધિવેશનમાં જોડાયા હતા.
ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા અનેક સફળતાના શિખરો સર કર્યા બાદ એક ચારસો પત્રકાર સભ્યોમાંથી આજે દસ હજાર જેટલા પત્રકાર પરિવારનો વટવૃક્ષ બની નામના નાના પત્રકારને છાંયડો પીરસી કહ્યું કે છે કે અને સરકાર સમક્ષ પત્રકારોની માંગણીને વાચા અપાવવા જઈ રહ્યું છે. ત્યારે પત્રકારો પણ હવે પોતાનો પરિવાર માનીને સંગઠનમાં જોડાઈ રહ્યા છે. ત્યારે દરેક જિલ્લા તથા તાલુકા કક્ષાએ અધિવેશન યોજાઈ રહ્યા છે. ત્યારે રવિવારે સવારે સુરત ખાતે જિલ્લા અધિવેશન યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, સરકારી અધિકારીઓ અને દાતાશ્રીઓ તથા પત્રકારો જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકાઓમાં પ્રસરેલું પત્રકાર એકતા પરિષદ સંગઠન હર હંમેશ પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું આવ્યું છે. ત્યારે સુરત ખાતે આવેલ કૃષ્ણા સુદામા બેન્કવેટ હોલની અંદર મોટા વરાછા ખાતે મળ્યો હતો, જેમાં સૌપ્રથમ રાષ્ટ્રગાન કરીને મહાનુભાવોને હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવનું સન્માન કરાયું હતું. ત્યારબાદ પ્રદેશ ઉપપ્રમુખ વસંતભાઈ અને પ્રદેશ IT સેલના નીતિન ગેલાણીએ હાજર પત્રકારોને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોનીએ જણાવ્યું હતું કે આજે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા બધા પત્રકારોને એક કરવા નીકળ્યા છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સુરતના ડોક્ટર મેઘજીભાઈએ જણાવ્યું હતું કે આજના માહોલ પરથી ચોક્કસ લાગે છે કે તમારું સંગઠન સો ટકા ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળશે અને હું વ્યવસાયે ડોક્ટર હોવાથી મારા લાયક જે કંઈ પણ જરૂર હોય તે જણાવવા આહવાન કર્યું હતું. ત્યારે કાર્યક્રમના ભોજનદાતા પરમ પૂજ્ય સદગુરુ દેવ માડીનું પણ સન્માન કરાયું હતું. તેમજ અધિવેશનના મુખ્ય દાતા અરવિંદભાઈ પટેલનું પણ વિશેષ સન્માન કરાયું હતું. ત્યારબાદ અન્ય હાજર મહાનુભાવો દ્વારા પણ પ્રાસંગિક પ્રવચન આપ્યા બાદ ત્યારે સુરતની પત્રકાર એકતા પરિષદ ટીમ દ્વારા પણ જિલ્લા પ્રમુખ સતીશભાઈ કુંભાણીનું સન્માન કરાયું હતું. ત્યારબાદ તમામ મહિલા વિંગ દ્વારા પ્રદેશ મહિલા વિંગના અધ્યક્ષ સમીમબેન પટેલનું સન્માન કરાયું હતું. તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા જે મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે તે રીતે જ પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાએ પણ આપણી ટીમમાં મહિલાઓને એટલું જ કવચ આપે છે. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા દાદાએ જણાવ્યું હતું કે જે પત્રકારો થઈને પત્રકારોની ટીકા કરે છે તે સ્થાનમાં સમજી લેજો, આ સંગઠનમાં નાના મોટાનો ભેદભાવ નથી. પીળું પત્રકારત્વ કરતા લોકોનું આ સંગઠન નથી. સાચા અર્થમાં પત્રકારોની પીડા સમાજને પણ નથી. પત્રકાર સ્વમાની છે, તેને પ્રમાણિક રાખવાની જવાબદારી સૌની છે. આ સંગઠનના પત્રકારો પત્રકારત્વની સાથે સાથે સેવાઓ પણ કરે છે. સૌથી ખરાબ પરિસ્થિતિ પત્રકારોની ગુજરાતમાં છે, ત્યારે હવે ટૂંક સમયમાં જ આ પ્રશ્નો ઉકેલાઈ જશે. ત્યારે યોજાયેલ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા, દાદા મહિલા અધ્યક્ષ શ્રી સમીમબેન પટેલ તથા પ્રદેશ હોદ્દેદારો તથા જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને રાજકીય આગેવાનો અને સરકારી અધિકારીઓ તથા દાતાશ્રીઓ હાજર રહ્યા હતા. તેવો સુરત જિલ્લા પત્રકાર એકતા પરિષદની સમગ્ર ટીમ દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી સાહેબ. લાભુભાઈ કાંત્રોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે સુરત જિલ્લાનું બીજું અધિવેશન અને ગુજરાતમાં એકત્રીસમું અધિવેશન આજ સુરતના સુદામા ચોકની બાજુમાં હોલમાં યોજાયું છે. બ્લેન્કેટ હોલમાં હોલના ઉદ્ઘાટન પછીનું આ પહેલું અધિવેશન છે. અહીંયા કોઈ કાર્યક્રમ થયા નથી, પણ આટલી સુંદર વ્યવસ્થા જે હોલના માલિકોએ આપી છે, એણે સહયોગ આપ્યો છે. અમારા આમંત્રણને માન આપીને સમાજના શ્રેષ્ઠીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પત્રકારોએ પણ જિલ્લે જિલ્લેથી હોદ્દેદારોએ હાજરી આપી છે અને સુરત જિલ્લામાંથી પણ પત્રકારો ગ્રામ્ય અને શહેરમાંથી ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અમારો અધિવેશનનો માત્ર મોટિવ એટલો છે કે પત્રકાર દરેક સોમાની જ છે, એટલે તો એ બીજાની વિરુદ્ધમાં લખી શકે છે, પણ આ સોમાન ભંગ ન થાય એના માટેની જવાબદારી સમાજના શ્રેષ્ઠીઓની છે. સમાજના શ્રેષ્ઠીઓ જો પત્રકારનું પડખું બનીને ઊભા રહેશે, એનો ખભો બનીને ઊભા રહેશે, તો ચોક્કસ પત્રકાર સોમાનથી પત્રકારત્વ કરશે. નબળા માણસની મદદ લેવાની પત્રકારને કોઈ દી ઈચ્છા નથી હોતી, પણ ન છૂટકે જવું પડે છે. સમાજના શ્રેષ્ઠીઓ જો પત્રકારનો સધિયારો બને તો આ પત્રકારત્વ ખીલી ઉઠે, ગુજરાતમાં એક નવી દિશાનું પત્રકારત્વ પેદા થાય એના માટેનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. એટલે આજના કાર્યક્રમમાં જેમણે જેમણે સહયોગ આપ્યો છે તમામનો આભાર વ્યક્ત કરું. સાહેબ.